આફ્રિકન દેશ મોઝામ્બિકમાં પોરબંદરના વેપારીનું અપહરણ છે તે અપહરણ થવાની જે ઘટના બની છે તેને લઈને પોરબંદરમાં રહેતા તેમના પરિવારજનોમાં ખૂબ જ ચિંતા છે તે જોવા મળી રહી છે. ગત ત્રણ માર્ચના રોજ ફાયરિંગ સાથે આ જે યુવાનનું અપહરણ છે તે અપહરણ થયા બાદ હજુ સુધી આ યુવાનની કોઈ પણ પ્રકારની ભાળ નહીં મળતા પરિવારજનો જે છે પરિવારજનો ચિંતામાં છે અને વહેલી તકે અપહરણકારોના ચુંગલમાંથીને યુવાનને મુક્ત કરાવવા માટે પરિવારજનો છે તે માંગ કરી રહ્યા છે. સમગ્ર આ જે અપહરણની જે વાત છે તેની વાત કરીએ તો આફ્રિકામાં છેલ્લા સોળ વર્ષથી રહેતા અને જનરલ સ્ટોર ચલાવતા પોરબંદરના છત્રીસ વર્ષીય વિનય સોહન સોનેજી નામના જે યુવાન છે તેનું તારીખ ત્રણ માર્ચના રોજ રાત્રિના જે અપહરણ છે તે અપહરણ થયું હતું. તેના જે સીસીટીવી જે ફૂટેજ છે તે સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં અપહરણકારો ફાયરિંગ કરી અને જે આ વિનય છે તેનું અપહરણ કરતા જોવા મળી રહ્યા છે. અપહરણ થયાના આટલા દિવસો બાદ પણ હજુ સુધી જે અપહરણકારો છે તેઓએ પરિવારનો સંપર્ક નથી કર્યો અને આ અંગે પોરબંદરના ધારાસભ્ય, સાંસદ સહિત તમામ જે વિદેશ મંત્રાલયને રજૂઆત કરવામાં આવી છે કે વહેલી તકે અપહરણકારોના ચુંગલમાંથીને તેમને મુક્ત કરાવવામાં આવે.
આ ત્રણ ત્રણ બે હજાર પચીસના રોજ સાંજે આઠ ને દસની ઘટના છે અને રાતે અઢી વાગે અમને ખબર પડી કે અમારા ભાઈ ઉપર આ બનાવ બન્યો છે. મારા મોટા ભાઈ છેલ્લા સોળ વર્ષ ત્યાંથી સાઉથ આફ્રિકા મોઝામ્બિક ગામ છે, કેપિટલ માપુટો છે અને સોકવે ગામમાં મારા ભાઈની શોપ છે અને તે શોપ વધાવતા હતા. એ સમય દરમિયાન અત્યારે ત્યાંના લોકલ ગુંડા જે કાર્ય કહેવામાં આવે એ કાર્ય લોકોએ જે મારા ભાઈ ઉપર પહેલાં ફાયરિંગ કરેલું છે અને ફાયરિંગ કર્યા બાદ તેને ત્યાંથી અપહરણ કરીને લઈ ગયેલા છે. અને એ બનાવ બન્યા પછી એ બનાવ બન્યા પછી અમને જાણ થતાં અમે એટલે ત્યાં લોકલ પોલીસને એફઆઈઆર કરેલી છે, ત્યાંની એમ્બેસીને પણ અમે અરજી કરેલી છે. પ્લસ અમે અહીંયા પોરબંદર પણ અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ, સાંસદ આપણે મનસુખભાઈ માંડવિયા સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબ ને નરેન્દ્ર મોદી સાહેબ તરત બધી જગ્યાએ લેખિતમાં અરજી કરેલી છે અને ઓનલાઈન ગુજરાતની જે મદદ પોર્ટલ જે વેબસાઇટ છે તેમાં પણ ચાર તારીખના અંદર અમે અરજી બધી મૂકેલી છે. આ બધું કર્યા છતાંય આજ પાંચ દિવસ થઈ ગયા છે, છ દિવસ થઈ ગયા છે, પણ હજુ સુધીમાં અમને એવો જ જવાબ મળે છે કે તમારા ડિટેલ્સ ઉપર મોકલી દીધા છે, તમારી બધી બાયોડેટા ઉપર મોકલી દીધી છે. પણ આજે પાંચ દિવસ થઈ ગયા છે, પણ શું કાર્યવાહી થઈ છે, શું નથી થઈ, અમને કોઈ જાતનો કંઈ રિસ્પોન્સ મળ્યો નથી. બસ એક જ વસ્તુનો જવાબ મળે છે અમને કે તમારી ડિટેલ ઉપર મોકલાવાઈ ગઈ છે. અત્યારે પાંચ દિવસ થયા, નથી મારા ભાઈનો કોઈ જાતનો કંઈ અતો પતો. મારા માવતરે અત્યારે ભૂખ્યા છે, પાણી ઉપર પ્રવાહી ઉપર જ હાલે છે. આજે આટલું બનાવ બની ગયા પછી જો આ કાર્ય કંઈ આગળ નથી વધતું એનું કારણ શું છે એ વસ્તુ નથી.
નહીં, તમારા ભાઈ જે છે એ ત્યાં એવાની શોપ હતી અને બીજા કોઈ એમની સાથે અહીંના કોઈ હતા કે નહીં, કઈ રીતની વાત?
હા, મારા ભાઈને ત્યાં જનરલ સ્ટોર હતા એ ત્રણ શોપ છે મારા ભાઈની, અને અમારા ઇન્ડિયાના સાથીદાર પણ તે લોકો ભેગા છે અહીંયા બે જણા બીજા.
આ પહેલા ક્યારેય કોઈ ધમકી કે આની પહેલા કોઈ ક્યાંય પૈસાની માંગણી કે કઈ રીતે આ લોકોએ કોઈ ક્યારેય?
નહીં, એ તો ખાલી આ પેલો બનાવ બન્યો છે, બાકી આટલા સોળ વર્ષમાં કોઈ દિવસ એ બનાવ બન્યો
લોકોની કોઈ ડિમાન્ડ? કોઈ કોઈ તમે અહીંયા કોઈ ત્યાંના કોઈને આવી કે ભાઈ માંગણી કે ભાઈ પૈસા માટે ફોન કોલ કે એવું કંઈ?
ના. કોઈ ફોન કોલ કે કોઈ જાતની માગણી નથી આવી. હતી માગણી, પણ એ બધા ફેક કોલ હતા ને એ વ્યક્તિ પણ પકડાઈ ગયો છે કે આ ફેક વ્યક્તિ હતી જે પૈસા માટે માગણી કરી હતી.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી સરકાર પાસે છે એક જ છે કે મારો ભાઈ મને સાજો નવરો અમને જોઈએ છે બસ, ને આ તાત્કાલિક પગલાં લેવાય.
આફ્રિકન દેશમાં જે રીતે આપને જોવા મળે છે કે અનેક વખત જે અપહરણની જે ઘટનાઓ છે તે ભૂતકાળમાં પણ બની છે અને અપહરણકર્તાઓની જે મુખ્ય જે કહી શકાય કે જે હેતુ હોય છે તે પૈસાનો હોય છે. અપહરણ કરી અને તેઓ પરિવારજનો પાસેથી પૈસા છે તે પડાવતા હોય છે અને આ જ કારણે તેઓ જે અપહરણ છે તે કરતા હોય છે. આ જે વેપારી યુવાન જે છે તે વેપારી યુવાનનું ત્રણ માર્ચના રોજ અપહરણ થયું છે, પરંતુ હજુ સુધી પરિવારજનોના જણાવ્યા મુજબ કોઈ પણ પ્રકારનો અપહરણકર્તાઓ દ્વારા તેમનો કે તેમના પરિવારજનોનો જે સંપર્ક છે તે કરવામાં નથી આવ્યો. મહત્ત્વની વાત છે કે જે આ વિનય છે જે છેલ્લા સોળ વર્ષથી જે મોઝામ્બિકમાં સ્થાયી થયેલા હતા અને તેઓ ત્રણ જેટલી જે જનરલ સ્ટોર છે તે જનરલ સ્ટોરનો વેપાર છે તે કરતા હતા. હાલ તો પરિવારજનો છે તે ચિંતિત છે અને વહેલી તકે વિનય સહી સલામત પરત ફરે તેવી માંગ કરી રહ્યા છે.